નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી માલપુર તાલુકાના ઉભરાણ ગામ સહિત દશામાની મૂર્તિઓના વેચાણમાં તેજી, ભાવ વધવા છતાં ભક્તોમાં ઉત્સાહ. ઉભરાણ સહિત તાલુકામાં દશામાના આગમનને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે બજારમાં દશામાની મૂર્તિઓના વેચાણમાં તેજી જોવા મળી રહી છે. બજારોમાં વિવિધ સ્ટોલ્સ પર દશામાની મૂર્તિઓ આકર્ષક રીતે ગોઠવવામાં આવી છે, જે ભક્તોને પોતાની તરફ ખેંચી રહી છે. દશામાના આગમનને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દુકાનદારો સાથે વાતચીત મુજબ ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે દશામાની મૂર્તિઓના ભાવમાં વધારો થયો છે, તેમ છતાં ભક્તો દશામાની મૂર્તિઓ ખરીદવા માટે ઉત્સાહભેર ઉમટી રહ્યા છે. બાયડના બજારમાં રૂપિયા પચાસથી માંડીને રૂપિયા બે હજાર સુધીની વિવિધ કદ અને ડિઝાઇનની મૂર્તિઓ ઉપલબ્ધ છે. દસ દિવસીય દશામાના વ્રત દરમિયાન ભક્તો ઉપવાસ રાખી ભક્તિમય બની જતા હોય છે. આ ગુરુવારે અમાસ છે, જે દશામાની મૂર્તિઓ સ્થાપિત કરવા માટેનો શુભ દિવસ માનવામાં આવે છે. આથી ગુરુવારે સવારથી જ દશામાના ભક્તો મોટી સંખ્યામાં મૂર્તિઓ ખરીદવા માટે ઉમટી પડે તેવી શક્યતા છે. બાયડમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.